સુરતમાં હાલ કોરોનાએ કાળો કેર વર્તાવ્યો છે, ત્યારે વધુ એક નવજાત બાળક માત્ર 14 દિવસના માસૂમનું કોરોનામાં મોત નીપજવા પામ્યું છે. સુરતમાં કોરોનામાં સપડાતા બાળકોની સંખ્યામાં ચિંતાજનક વધારો જોવા મળી રહ્યો છે. થોડા દિવસો પહેલા 13 વર્ષના મોટા વરાછાના બાળકનું કોરોનાથી મોત થવા પામ્યું હતું. ત્યારબાદ આજે સુરત સિવિલ હોસ્પિટલના 14 દિવસના નવજાત માસૂમનું કોરોનાથી મોત થતાં તંત્ર એલર્ટ થઈ જવા પામ્યું છે. કિડની અને ખેંચની બીમારી સાથે કોરોના સાથે ગુજરાતમાં 14 દિવસના બાળકનું કોરોનાની 11 દિવસની સારવાર બાદ મોતનો કદાચ પહેલો કેસ માનવામાં આવી રહ્યો છે. મૃતક નવજાત બાળકના પિતા રોહિત વસાવે જણાવ્યું હતું કે બાળકના જન્મના ત્રીજા દિવસે પુત્રની તબિયત બગડી હતી. અમે વ્યારા લઈ જવા પામ્યા હતા, જ્યાં કેટલાક રિપોર્ટ બાદ બાળક કોરોના પોઝિટિવ હોવાનું કહી અને બાળક સાથે સુરત સિવિલ હોસ્પિટલમાં રિફર કરી દેવામાં આવ્યા હતા. મૃતક બાળકના પિતાએ વધુમાં ઉમેરતા કહ્યું હતું કે મારા નવજાત બાળકને કિડની અને ખેંચની બીમારી હતી, ત્યારબાદ આ બધી તકલીફો ઊભી થવા પામી હતી. બાળકનો રેપિડ ટેસ્ટ પોઝિટિવ હોવાનું તબીબે જણાવ્યું હતું. હાલ મૃતદેહ પોસ્ટમોર્ટમ રૂમમાં મૂકવામાં આવ્યો છે. હાલ તો વહાલસોયા માસૂમ બાળકે 14 દિવસમાં જ દુનિયાને કોરોનાની મહામારી લઈને અલવિદા કહી દીધું હોય માસૂમના માતા પિતાના પગતળેથી જમીન સરકી જવા પામી હતી. Azhar Qureshi, G 24 News.